જ્યારે જુઓ ત્યારે બ્રાહ્મણોનું અપમાન થતું હોય એવું અમને લાગી રહ્યું છે.
મંત્રીમંડળને લઈ હવે Brahm Samaj જે છે તે મેદાને આવ્યો છે. ડિસેમ્બર મહિનામાં બ્રહ્મ સમાજનું સંમેલન યોજાવા જઈ રહ્યું છે. સમાચારોમાં આગળ વાત Rajkot ની કરીએ તો Rajkot ના રાજકારણમાં અત્યારે કંઈક નવા જૂની જે છે તે થઈ રહી છે. સમાચાર Rajkot થી કે જ્યાંના રાજકારણના સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. ફરી એકવાર મંત્રીમંડળનો મુદ્દો Rajkot માં ઉઠ્યો છે. મંત્રીમંડળને લઈ હવે Brahm Samaj જે છે તે મેદાને આવ્યો છે. સમાજની સતત અવગણનાને લઈ ભૂદેવો નારાજ થયા છે. સાથે જ વાત કરવામાં આવે તો રાજકીય પક્ષોને પડકાર આપવા માટે મહાસંમેલન યોજવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી. ડિસેમ્બર મહિનામાં બ્રહ્મ સમાજનું સંમેલન યોજાવા જઈ રહ્યું છે. ભાજપ બ્રહ્મ સમાજના આગેવાનોને સાઇડલાઇન કર્યાનો આ સૌથી મોટો આરોપ અત્યારે જોવા મળી રહ્યો છે. વર્તમાન મંત્રીમંડળમાં પણ ભૂદેવ નેતાઓને સાઇડલાઇન કરવામાં આવ્યા હોવાનો દાવો જે છે તે કર્યો છે. ઓછામાં ઓછા 2 ધારાસભ્યોને મંત્રીમંડળમાં સામેલ કરવા જોઈએ તેવી ભૂદેવોએ વાત કરી છે. હાલ ગુજરાત ખાતે 95% બ્રાહ્મણો ભાજપ સાથે જોડાયેલા છે તેવી વાત પણ ભૂદેવોએ કરી છે. ચૂંટણી આવે છે પણ અમને અન્યાય થઈ રહ્યો છે તેવી અમારી લાગણી છે અને અમારી સાથે અન્યાય થઈ રહ્યો છે, સાથે જ અમારા પર પણ ધ્યાન દે. રાજ્યમાં 70 લાખની વસ્તી ધરાવતો સમાજ આજે અવગણનાને પાત્ર જોવા મળ્યો. અમે રાષ્ટ્રવાદી છીએ એટલે અન્ય પક્ષોમાં જવાને બદલે નોટા અપનાવી શકીએ છીએ. આ વાત Rajkot થી જે છે તે અત્યારે સામે આવી રહી છે અને Rajkot માં ભૂદેવોએ એ ભેગા મળી અને મહાસંમેલનનું આયોજન કર્યું છે. સત્તા પક્ષ સામે મહાસંમેલન કરવા જઈ રહ્યા છે. જોકે કેટલાય ભૂદેવો એવા છે કે જે ભારતીય જનતા પક્ષ સાથે જોડાયેલા છે. ખૂબ મજબૂતીથી એ કહેવાય ને કે ભાઈ જેમ વૃક્ષ હોય એનું મૂળ એ રોપાયેલું હોય એવી રીતે કેટલા એવા મૂળ છે કે જે બ્રહ્મ સમાજના ભારતીય જનતા પાર્ટીમાં ઘણા લાંબા સમયથી ટકેલા છે કે એમને કોઈ પણ જાતનું પ્રાધાન્ય કે પ્રોત્સાહન નથી આપવામાં આવતું, એ સમાજની અવગણના કરવામાં આવે છે તેવો આરોપ બ્રહ્મ સમાજનો આગેવાનો છે તેમણે Rajkot થી લગાવ્યો છે. ત્યારે આરોપો લગાવતાની સાથે જ શું કહ્યું બ્રહ્મ સમાજના આગેવાનોએ, આવો એમને સાંભળીએ.
ભાઈ જોશી, જય સોમનાથ. આ આવતી 7 ડિસેમ્બરે ગુજરાતના ભૂદેવો Rajkot મુકામે ભેગા થઈ રહ્યા છે અને એ એટલા માટે ભેગા થઈ રહ્યા છે કે દરેક પક્ષ દ્વારા જ્યારે જુઓ ત્યારે બ્રાહ્મણોનું અપમાન થતું હોય એવું અમને લાગી રહ્યું છે. 95% સરકારની સાથે રહેલી સમાજ એને આજે કોઈ પણ જગ્યાએ વધુમાં વધુ અન્યાય થતો હોય તો બ્રાહ્મણોને થઈ રહ્યો છે. કહેવાતી પાર્ટીઓમાં ભાજપમાં તો એવું છે કે વાણિયા બ્રાહ્મણની પાર્ટી કહેવાય, તો બ્રાહ્મણે ઊભી કરેલી પાર્ટી કહેવાય, એની અંદર અમને ખૂબ અન્યાય થઈ રહ્યો છે. અને જે મિલનભાઈએ કીધું એમાં અમારો સંપૂર્ણ સહકાર છે. સૌરાષ્ટ્ર સમસ્ત બ્રહ્મ સમાજ આમાં સંપૂર્ણ સાથે છે. જય સોમનાથ, જય પરશુરામ.
ઓછામાં ઓછા 50,000 અને વધુમાં વધુ 1 લાખ.
અને ઉદ્દેશ શું રહેશે આગામી ચૂંટણીઓ, જે સંગઠન આવી રહ્યું છે એમાં સ્થાન મળે?
ચૂંટણીઓમાં તો એવું હોય છે કે 95% લોકો આજે ભાજપની અંદર છે અને છતાંય જો એ એવું થશે તો નાટો તો હોય જ છે. તો અમે રાષ્ટ્રવાદી માણસો છીએ, અમે ક્યાંય બીજે જઈ ન શકીએ તો અમે નાટોનો ઉપયોગ કરી શકશું, આવી અમારી 100%ની લાગણી છે. જય સોમનાથ.
બ્રહ્મ સમાજની સતત રાજકીય દરેક રાજકીય પક્ષો સતત ઉપેક્ષા કરી રહ્યા હોય એના અનુસંધાને બ્રહ્મ સમાજના સંગઠનો અને બ્રાહ્મણોમાં ખૂબ એટલે ખૂબ આમ લાગણી દુભાય એવી વાત છે. એટલે એના માટેથી અમે આગામી સમયમાં તારીખ 7 ડિસેમ્બર Rajkot ખાતે એક ગુજરાતનું મહાસંમેલન કરવા જઈ રહ્યા છીએ અને તબક્કાવાર પહેલું સંમેલન અમે Rajkot કરશું, બીજું સંમેલન અમે ગુજરાતમાં કરશું. અને આજે લોકશાહી છે ત્યારે સંગઠિત મતદારોની દરેક રાજકીય પક્ષો નોંધ લેતા હોય છે. બ્રાહ્મણોને ક્યાંક ને ક્યાંક સતત અવગણના અને અપમાનિત થતા હોય એવું મહેસૂસ થઈ રહ્યું છે. ઉદાહરણ તરીકે શશિકાંતભાઈ પંડ્યા, રાજેન્દ્રભાઈ ત્રિવેદી, અમારા રાજકોટમાંથી પણ આ નીતિનભાઈ ભારદ્વાજ, કશ્યપભાઈ ભારદ્વાજ, આવા અનેક નામો છે કે જેમની સતત ને સતત ક્યાંક ને ક્યાંક ઉપેક્ષા કરવામાં આવતી હોય એવું અમને લાગી રહ્યું છે. ત્યારે અમને રાજકીય પક્ષો મહત્વ આપે એના માટેથી અમે એક પ્રયત્ન કરવા જઈ રહ્યા છીએ અને બહુ આખા ગુજરાતનું મહાસંમેલન અમે કરવા જઈ રહ્યા છીએ.
મંત્રીમંડળનું વિસ્તરણ થયું, શું કહેશો?
એનાથી ખૂબ અમે નારાજ છીએ, કારણ કે આપે બધાએ પણ જોયું, અમને કોઈ જ્ઞાતિ કે કોઈ જાતિ સામે વાંધો નથી, ગમે એને આપે, પણ જો એ લોકો વારંવાર એવું બોલતા હોય કે અમે જાતીય સમીકરણો સાચવ્યા, જાતીય સમીકરણો સાચવ્યા, તો બ્રાહ્મણોની લગભગ 65થી 70 લાખની વસ્તી છે, તો ઓછામાં ઓછા અમને 2 મિનિસ્ટર મળવા જોઈએ. એના કરતાં આ લોકોએ 10 પાસને એવા જે અભણ કહી શકાય એવાઓને મંત્રી બનાવી અને અમારા અમિત ઠાકર જેવા, શૈલેષ સોટા જેવા કે જે બાહોશ લોકો છે એમને સાઇડલાઇન કર્યા. ક્યાંક ને ક્યાંક અમારી જ્ઞાતિને પણ અન્યાય થતો હોય અને બ્રાહ્મણ હોવાના નાતે અમારું રાજકારણ વારંવાર અમારી રાજકીય ઉપેક્ષા થતી હોય એવું અમને લાગી રહ્યું છે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।